વલસાડના કોસંબા પ્રાથમિક શાળા પાસે આવેલી મોબાઈલ રિપેરિંગની બંધ દુકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની. વલસાડ તાલુકાના કોસંબા પ્રાથમિક શાળા પાસે આવેલ ન્યૂ એસકે મોબાઈલ રિપેરિંગ અને મોબાઈલ એસેસરીઝની દુકાન આવી છે, જે દુકાનના સંચાલકે દિવસ દરમિયાન આવેલા મોબાઈલ રિપેરિંગની કામગીરી કરી રહ્યા હતા. રિપેરિંગમાં આવેલા અન્ય મોબાઈલો દુકાનમાં મૂકી દુકાન બંધ કરી ઘરે ગયા હતા. ત્યારબાદ દુકાન પાસેથી પસાર થતા સ્થાનિક લોકોને બંધ દુકાનમાંથી ધુમાડો નીકળતા જોઈ તાત્કાલિક દુકાનની આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોને ઘટના અંગેની જાણકારી આપવામાં આવી હતી. સાથે ન્યૂ એસકે મોબાઈલ રિપેરિંગના દુકાન સંચાલકને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ઘટના અંગે વીજ કંપની અને વલસાડ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. આગની ઘટનાની જાણ વલસાડ વીજ કંપનીની ટીમને જાણ થતાં કોસંબા અને આજુબાજુના વિસ્તારમાં વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં રિપેરિંગમાં આવેલા મોબાઈલ અને મોબાઈલ એસેસરીઝ બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનામાં ન્યૂ એસકે મોબાઈલ રિપેરિંગની દુકાનમાં દુકાન સંચાલકને ઘણી નુકસાની થઈ હતી. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં સિટી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દુકાનના સંચાલક પાસેથી ઘટનાનું કારણ જાણવાનો પ્રયાસ કર્યો હતો. હાલ તો શોર્ટ સર્કિટને લઈ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.